હેલો ફ્રેન્ડ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું પાઉં રગડો, જે મારો ફેવરિટ છે. તો બહુ મસ્ત એકદમ ટેસ્ટી એવો પાઉં રગડો બનાવીને તૈયાર કરીશું. પાઉં રગડો બનાવવા માટે મેં અહીંયા વટાણાને સાતથી આઠ કલાક પહેલા પલાળી દીધેલા હતા. તમે એક રાત માટે પણ પલાળી શકો. અને મેં અહીંયા જે સફેદ વટાણા આવે છે તે લીધેલા છે ને તે સરસ પલળી પણ ગયા છે, તમે જોઈ શકો છો. મેં અહીંયા આવડો વાટકો એક વટાણા લીધેલા હતા. તમે જેટલા સભ્ય હોય તે પ્રમાણે તમારે વટાણા લેવાના. તો હવે આપણે આને પેલા બાફી લઈએ. મેં ગેસ ચાલુ કરીને કુકર મૂકી દીધેલું છે. આપણે તેમાં આ વટાણા ઉમેરી દેશું. મીડિયમ સાઈઝના બે નંગ બટેટા લીધેલા છે, તેને આ રીતે મોટા પીસમાં કટ કરી લીધેલા છે છાલ ઉતારીને, તે પણ આપણે આના સાથે જ ઉમેરી દેશું. અને મેં વટાણા જ્યારે પલાળેલા ત્યારે એમાં થોડુંક મેં નિમક ઉમેરેલું હતું. અત્યારે આપણે થોડુંક જ નિમક ઉમેરીશું. ને આમાં હું આવડો નાના બે ગ્લાસ પાણીના ઉમેરી દઈશ, એટલે અંદાજિત બે કપ જેટલું પાણી થશે. હવે આમાં હું અડધી ચમચી જેટલો હળદર પાવડર ને અડધી ચમચી જેટલું નિમક ઉમેરીશ. હવે આપણે આનું ઢાંકણું બંધ કરી પાંચથી છ વિસલ કરી લેશું. આપણા બટેટા અને વટાણા બફાય છે ત્યાં સુધીમાં આપણે ચટણી બનાવી લઈએ. હું અત્યારે તમારી સાથે લસણની જે રેડ ચટણી હોય તેની રેસીપી શેર કરીશ. ગ્રીન ચટણી અને મીઠી ચટણી આપણે ચાટની જે બનાવીએ તે તે હું તમારી સાથે ઓલરેડી શેર કરી ચૂકી છું, એટલે અત્યારે આપણે નહીં બનાવીએ, કેમ કે બધી ચટણીની બધી રેસીપી હું તમને આપીશ તો વીડિયો બહુ લોંગ થઈ જશે. એટલા માટે આપણે આ ચટણીની રેસીપી મેં ક્યારેય તમને આપી નથી, તો હું તમારી સાથે આ ચટણીની રેસીપી શેર કરીશ. તો આપણે લસણની ચટણી બનાવવા માટે દસ બાર કળી લસણ લીધેલું છે મેં, તે મિક્સર જારમાં લઈ લેશું. અને એક નાનો ટુકડો આદુનો. બે અહીંયા મેં લાલ કાશ્મીરી મરચાં લીધેલા છે, તેને ગરમ પાણીમાં થોડી વાર માટે મેં પંદર વીસ મિનિટ પહેલા પલાળી દીધેલા હતા, જેથી કરીને તે આ રીતે સરસ સોફ્ટ થઈ જાય. આપણે તે લેશું. આમાં હું થોડાક આટલા બે ચમચી જેટલા ગાંઠિયા ઉમેરીશ. તમે ગાંઠિયા, સેવ કોઈ બી વસ્તુ લઈ શકો, આલુ, સેવ ગમે તે જે તમારે ઘરે હાજર હોય તે તમે લઈ શકો. આમાં હું એક ચમચી એક લાલ કાશ્મીરી મરચું પાવડર ઉમેરીશ. અને જો સૂકા લાલ મરચાં તમારી પાસે હાજર ના હોય તો તમે લાલ કાશ્મીરી મરચું થોડુંક વધારે લઈ લેવાનું, બે ચમચી લઈ લેવાનું, એ પણ લ્યો તો પણ ચાલશે. ને એમાં હું અડધા લીંબુના રસ ઉમેરીશ ને થોડુંક નિમક અડધી ચમચી જેટલું. ને હવે આમાં આપણે બે ત્રણ ચમચી જેટલું, ત્રણ ચમચી જેટલું પાણી ઉમેરીશું ને આને પીસી લેશું. તમે જોઈ શકો છો મસ્ત મજાની આપણી લસણની ચટણી, તીખી ચટણી બનીને પણ તૈયાર થઈ ગઈ છે. અને કલર કેટલો સરસ આવેલો છે. આપણે એને વાટકામાં લઈ લેશું.
આપણા વટાણા અને બટેટા પણ સરસ બફાઈ ગયા. આ રીતે વટાણા સાવ મેશ થઈ જાય ને એ રીતે બાફવાના છે. તમે જો, સાવ એકદમ સરસ બફાઈ ગયા. આ રીતે સાવ મેશ થઈ ગયેલા થઈ જાય ને એવી રીતે આપણે બાફી લેવાના. ને એવું લાગે કે એકાદ સીટી તમારે પાછી કરવી પડે એમ છે, નથી બફાણા, તો પાછી એક સીટી કરી લેવાની. સરસ બધા વટાણા સરસ બફાઈ ગયા અને બટેટા પણ સરસ બફાઈ ગયા. હવે આપણે આનો વઘાર કરી લઈએ. ગેસ ચાલુ કરીને મેં આ પેન મૂકેલું છે. આપણે તેમાં બે ચમચી જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેટલી રાઈ ઉમેરીશું, અડધી ચમચી આખું જીરું ને હિંગ અડધી ચમચી જેટલી અને બે તમાલપત્ર, બે ડુંગળીની કટ કરી લીધેલી છે તે ઉમેરી. આ રીતે મેં ઝીણી કટિંગ કરી લીધેલું છે ડુંગળીનું. અને ગેસ હવે આપણે મીડિયમ કરી દેશું. અને એક ચમચી એક આદુ, મરચા અને લસણની પેસ્ટ લીધેલી છે, ચાર પાંચ કળી લસણની, એક મરચું અને એક નાનો ટુકડો આદુનો, તે બધાને મેં વાટી લીધેલું છે. ડુંગળી સોફ્ટ થાય ત્યાં સુધી આપણે આને થવા દેશું. ને ડુંગળીને આપણે આ રીતે ઝીણું કટિંગ કરી લેવાનું છે. મેં અહીંયા બે ડુંગળીને કટિંગ કરી લીધેલું છે. થોડીક ડુંગળી સોફ્ટ થઈ જાય પછી બે ટમેટા નાના આ રીતે કટ કરી લીધેલા છે તે ઉમેરીશું. હવે આપણે આમાં મસાલા કરી લઈએ. આપણે અડધી ચમચી જેટલો હળદર પાવડર ઉમેરીશું, કેમ કે આપણે જ્યારે બટેટા અને વટાણા બાફેલા તેમાં પણ ઉમેરેલો છે, એટલા માટે અત્યારે જ ઓછો ઉમેરવાનો. એક ચમચી એક ધાણા જીરું પાવડર ને આ ચમચી મારી નાની છે, બે ચમચી ભરીને લાલ કાશ્મીરી મરચું પાવડર, એટલે એક મોટી એક ચમચી એક લાલ કાશ્મીરી મરચું પાવડર થશે. અને થોડુંક નિમક. નિમક આપણે અત્યારે ડુંગળી અને ટમેટા પૂરતું જ નાખવાનું છે, કેમ કે આપણે ઓમાં નાખેલું છે બટેટા અને વટાણા બાફ્યા ત્યારે. આ બધી વસ્તુને આમાં મિક્સ કરી દેશું. હવે ટમેટા થોડાક સોફ્ટ થાય ત્યાં સુધી આપણે આને થવા દેશું. તમે જોઈ શકો છો, સરસ બધું કૂક થઈ ગયું છે અને સરસ મેશ પણ થઈ ગયું છે. આ રીતે આપણા બટેટા અને વટાણા બાફેલા છે તે આપણે આમાં ઉમેરી દેશું. કુકરમાં હું થોડુંક પાણી નાખી અને હલાવી આમાં નાખી દઈશ. હવે આપણે આ મેસરની મદદથી આને થોડુંક મેશ કરી લેશું. સાવ મેશ નથી કરવાનું, પણ થોડુંક મેશ કરી લેશું, જેથી કરીને એનો રસો સરસ એકદમ ઘાટો થઈ જાય આપણો રગડો. હવે આમાં હું એકાદ ગ્લાસ જેટલું પાણી ઉમેરીશ. પાતળો કે જાડો જેવો રગડો જોતો હોય એ પ્રમાણે તમારે પાણી ઉમેરવાનું રહેશે. બહુ ઘાટો જોતો હોય તો પાણી ઓછું ઉમેરવાનું. મેં અત્યારે એક ગ્લાસ એક ઉપરથી પાણી ઉમેરેલું છે. હવે આપણે આને થોડી વાર માટે ઉકળવા દેશું, જેથી કરીને બધા મસાલા ને બધો રગડો ને બધું એક રસ સરસ થઈ જાય. અને તમે જોઈ શકો છો, મેં આને આ રીતે હાવ મેશ નથી કરેલું, વટાણા દેખાય છે. આ રીતે જ આપણે એને મેશ કરવાનું, સાવ મેશ નથી કરવાનું. આ સરસ એકદમ ઘટ થઈ ગયો છે, તમે જોઈ શકો. સાવ એકદમ ઘટ પણ ના રાખતા, બહુ ઘટ રાખશો તો પાઉંમાં બધું સરસ એનો રસો મિક્સ નહીં થાય. હવે આપણે છેલ્લે એમાં અડધા લીંબુનો રસ ઉમેરીશું.
અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને મિક્સ કરી લેશું. તમારે ખાંડ પણ ઉમેરવી હોય, આપણે ગુજરાતી ટચ આપવો હોય તો ખાંડ પણ ઉમેરી શકો. અત્યારે હું ખાંડ નહીં ઉમેરું તો સરસ ખાટો મીઠો સરસ ટેસ્ટ આવશે રગડાનો. આપણો રગડો બનીને તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો મેં એને આટલો ઘટ રાખેલો છે, સાવ ઘટ પણ નથી અને સાવ પાતળો પણ નથી. અને અત્યારે એવું લાગે તો ચેક કરી લેવાનું, કઈ એવું નિમક કે કઈ ઘટતું હોય તો તમારે ઉમેરી શકો. આપણો રગડો તૈયાર થઈ ગયો છે. હવે આપણે આને સર્વ કરીએ. તો મેં અહીંયા એક પાઉં લીધેલું છે. પાઉંને આ રીતે આપણે કટકા કરી લેવાના છે ને આપણે તેની ઉપર આ ગરમ ગરમ રગડો ઉમેરીશું. રગડો જ્યારે આપણે આમાં ઉમેરીએ ત્યારે ગરમ ગરમ જ ઉમેરવાનો છે. પાઉં તો ઓછા જોશે, રગડો જ જોશે, કેમ કે રગડો જ ખાવાની મજા આવે. હવે ઉપરથી આપણે આ લસણની ચટણી જે તીખી કરેલી છે તે ઉમેરીશું, ગ્રીન ચટણી. પછી આપણે તેમાં મીઠી ચટણી ઉમેરીશું. આપણે મીઠી ચટણી જાજી ઉમેરવાની, તેનાથી એનો ટેસ્ટ બહુ સરસ આવશે. પછી ડુંગળી ઝીણી સમારેલી, મસાલા સિંગ. મસાલા સિંગ આ મેં ઘરે બનાવેલી છે, એની રેસીપી હું તમને આપીશ. બહુ સરસ આપણે બજારેથી લઈએ તેવી જ મસાલા સિંગ બનાવવાની રીત હું તમને આપીશ. ને ઉપરથી સેવ ને દાડમના દાણા. તો તૈયાર થઈ ગયો છે મસ્ત મજાનો પાઉં રગડો. જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય ને એવો મસ્ત મજાનો પાઉં રગડો બનીને તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો કેટલો એકદમ સરસ ટેસ્ટી એવો પાઉં રગડો બનીને તૈયાર થઈ ગયો છે. તો આ પાઉં રગડાની રેસીપી તમને સારી લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો મસ્ત મજાનો પાઉં રગડો બનીને તૈયાર થઈ ગયો છે. હું તમને બતાવું પણ ખરી. એકદમ ટેસ્ટી એવો પાઉં રગડો આપણો બનીને તૈયાર થઈ ગયો. જે લારી ઉપર મળે તેવો જ પાઉં રગડો આજે ઘરે બનાવીને તૈયાર કરેલો છે. જોઈને પણ ખાવાની ઈચ્છા થઈ જાય એવો મસ્ત મજાનો પાઉં રગડો બનીને તૈયાર થઈ ગયો છે.